ભરૂચના એક સોશિયલ મીડિયા ઉપર નર્મદા નદીમાં પૂર આવશેનો ફેક મેસેજ વહેતો થતા કાંઠાના ગામોના લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. અંતે મેસેજ ફેક હોવાની જાહેરાત તંત્ર દ્વારા કરી જિલ્લા કલેક્ટરે આવી અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી હતી. ભરૂચની નર્મદા નદીમાં પૂર આવવાના સોશિયલ મીડિયામાં ફેક મેસેજ ફરતા થયા હતા. કાંઠા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. જેઓ આવો મેસેજ ફેલાવનાર તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા મેસેજ ફેક હોવાનું જણાવી અફવા ન ફેલાવવા અપીલ કરવામાં આવી હતી. ગત વર્ષમાં Bharuch શહેર જિલ્લામાં નર્મદાના પૂરે ભારે તારાજી સર્જી હતી, જેની ભયાનકતા હજુ પણ લોકોના મનોજગતમાંથી દૂર થઈ નથી. એવામાં એક સોશિયલ મીડિયા ગ્રુપમાં નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવનાર હોવાનો તેમજ નર્મદા નદી ભયજનક સપાટી બતાવતા ઘોડાપૂર આવવાના છે એવા મેસેજ મૂકવામાં આવતા લોકોમાં ભયનો માહોલ પેદા થયો હતો. નર્મદા પૂરની ભયાનક તસવીર પુનઃ લોકોના મગજમાં ઉપસ્થિત આવતા પૂછતાછનો સિલસિલો શરૂ થયો હતો. એવામાં નર્મદા કાંઠે આવેલા બોરભાઠા બેટ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધરતીપુત્રો તથા અન્ય લોકોમાં ગભરાટ પ્રસરી ગયો હતો. કેટલાક લોકોએ તો ખેતરે જવાનું મૂકી સ્થળાંતર માટેની તૈયારી પણ કરી હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. તંત્રના ખુલાસા બાદ પણ તેઓ વિશ્વાસ કરી શક્યા ન હતા, જેથી આવો મેસેજ મૂકનાર તત્વો સામે કાયદાકીય કાર્યવાહીની માંગ કરવા સાથે ગત વર્ષની જેમ પૂરની સ્થિતિ ન સર્જાય માટે નર્મદા નદીમાં થોડું થોડું પાણી ડેમમાંથી છોડતા રહેવામાં આવે તે માટે તંત્રને અપીલ કરી રહ્યા હતા. જે કે આ મેસેજના પગલે જિલ્લા વહીવટીતંત્ર પણ એક્શનમાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી પોતે આ લોકોને મેસેજ ફેક હોવાનું જણાવીને અફવાથી દૂર રહેવાની અપીલ કરી હતી. તો નર્મદા ડેમ ઓથોરિટી દ્વારા પણ પાણી છોડવા બાબતે રદિયો આપી લોકોને અફવાથી દૂર રહેવા અનુરોધ કરાયો હતો. સોશિયલ મીડિયાના હાલના સમયમાં એક ખોટો મેસેજ પણ થોડા સમય માટે આગની જેમ પસરી જતો હોય છે, ત્યારે બે જવાબદાર તત્વો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે આવશ્યક છે, જેથી ભવિષ્યમાં આવી હરકતો અન્ય કરતા દૂર રહે. કે કલેક્ટરે ખુલાસો કરતા મામલો હાલ લોકોને ગળે ઉતર્યો હતો અને આ મામલે હાશકારો અનુભવ્યો હતો.
ભગવાનભાઈ પટેલ છે. હું અહીંયા જૂનો બોરભાઠા બેટનો રહેવાસી છું અને આજે રોજ અમારા સોશિયલ મીડિયા ગ્રુપની અંદર એક મેસેજ ફરતો થયો છે, વાયરલ વિડીયો, વાયરલ મેસેજ કે નર્મદા નદીમાં ઉપરવાસમાંથી ડેમ સાઈડથી 30 ફૂટ જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, તો 10 લાખ ક્યુસેક જેવું. એટલે અમારા ગામમાં લોકો છે, ખેડૂતો અને જે ગામજનો છે, એમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે, કારણ કે ગત વર્ષે જે પરિસ્થિતિ નિર્માણ થયેલું, અચાનક પાણી છોડવામાં આવ્યું, જેના કારણે અમારા ગામમાં જે ટોટલ એગ્રીકલ્ચરની જમીન છે અને ઘરમાં ટોટલ લોસ થઈ ગયો હતો અને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો અમને આવ્યો હતો. એટલે હાલ જે મેસેજ થયો છે એનું મારે એક જ જાણવું કે તંત્ર દ્વારા કહેવું છે કે તમે જે આ મેસેજ થયો છે એની અમે કાયદેસરની કાર્યવાહી કરવાનો. ખોટો મેસેજ છે કે સાચો મેસેજ છે એ અમને અમારા ગામવાળાને હજુ ખબર જ નથી. એટલે અત્યારે બી એક ડરનો માહોલ છે. તો આવો જે મેસેજ ખોટો પાસ થયો છે એવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી માટે અમારે ગામજનોની નમ્ર વિનંતી છે.
અને ગત વર્ષ જેવું સ્થિતિ નિર્માણ ન થાય એ માટે અમારે ખાસ કરીને આપણા જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ આપણા ડેમ સરદાર સરોવર ડેમ ઓથોરિટીને ગત વર્ષ જેવી નિર્માણ પરિસ્થિતિ ન થાય એ માટે હાલ નર્મદા નદીમાં થોડું થોડું પાણી છોડવા માટેની અમારી તાકીદે અપીલ છે આપ લોકોના માધ્યમથી.
આજરોજ વહેલી સવારથી Bharuch નર્મદા નદીમાં ભયજનક સપાટી ઉપર પાણી છોડવાના છે એવા એક સોશિયલ મીડિયાના માધ્યમથી મીડિયા Bharuch નામના કોઈક વેબસાઇટ પરથી એક મેસેજ વાયરલ થયેલો, જેને લઈને કાંઠા વિસ્તારમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો એમાં એકદમ ફફડાટની લાગણી ફેલાઈ ગયેલી છે, ગભરાઈ ગયેલા છે લોકો. ગઈ વર્ષની જે તારાજીને લઈને આ લોકોમાં ખરેખર ગંભીરતા જોઈ એ લોકો પોતે જે ખેડૂત હતા તે ખેતરે નથી ગયા, મજૂરિયાત વર્ગ મજૂરી કરવા નથી ગયો, જે શાકભાજીને લઈને લોકો છે જે શાકભાજી વેચવા બહાર જાય છે તે લોકો પણ નહીં ગયા અને પોતાના ઘર વખરીનો જે સામાન છે તે પોતે સેફ જગ્યાએ મૂકવા માટેની લાઇનમાં જોડાઈ ગયા હતા. અને હાલ મારું મીડિયાના માધ્યમથી જણાવવાનું છે કે આ જે કોઈ લોકોએ આ જે ખોટો મેસેજ પાસ કરેલો છે તેની પર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને આવા ખોટા મેસેજ ફેલાય નહીં અને લોકોની લાગણી દુભાય નહીં.